હાય ફ્રેન્ડ્સ, આજે હું બનાવી રહી છું બનાના મિલ્કશેક. તો તે કેવી રીતે બને તે હું તમને આજે શીખવીશ અને તેમાં શું સામગ્રી જોઈએ તે હું તમને બતાવીશ. તો આપણે બે બનાના લીધા છે, મિલ્ક, આ એક ડાળિયાનો ક્રશ કરેલો પાવડર છે અને ખાંડ. તો આપણે સામગ્રી બધી લઈ લીધી છે, તો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, આપણે પહેલાં સૌ પ્રથમ પહેલાં બનાનાની છાલ કાઢી લઈશું. તો આપણે બનાનાની છાલ નીકળી ગઈ છે, તો આપણે પહેલાં સૌપ્રથમ એને કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા બનાના કટ થઈ ગયા છે, તો આપણે એને લઈ લઈશું. મમ્મી ભાઈ હાટુ આ રીતના બનાના શેક બનાવે છે, તો મને પણ આવડી ગયું છે, તો હું પણ બનાવું છું મારી જાતે જ તે. તો આપણા બનાના એડ થઈ ગયા છે. મમ્મી જ્યારે બહાર ગયા હોય ને ત્યારે ભાઈને હું આ જ રીતના બનાવીને આપું છું. તો આપણા બનાના કટ થઈ ગયા છે. હવે અંદર આપણે દૂધ હવે અંદર આપણે મિલ્ક ઉમેરીશું. તો આપણે અંદર આ જે પાવડર છે તે એડ કરીશું, પછી ખાંડ. આપણે ખાંડ બે ચમચી લેવાની છે. બે ચમચી આપણે પાવડર અને બે ચમચી આપણે ખાંડ લીધી છે અને બે બનાના લીધા છે. તો આપણે અંદર બધી વસ્તુ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બ્લેન્ડરથી આને મિક્સ કરી લઈશું. તો આપણે ક્રશ થઈ ગયું છે, તો આપણે વધારે દૂધ ઉમેરી અને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે બનાના મિલ્કશેક બનીને રેડી છે, તો આપણે એને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, હું પણ હું તો મારા ભાઈને આ રીતે બનાના મિલ્કશેક બનાવીને આપું છું. જો તમારા ઘરમાં પણ ભાઈ ડાયટિંગ ડાયટિંગ કરતા હોય ને ત્યારે પણ તમે હીરો જ્યુસ બનાવીને તમે આપી શકો છો. જો તમારા ઘરમાં તમારો ભાઈ ડાયટિંગ કરે ને તો આ બનાના મિલ્કશેક તમે જરૂર ચોક્કસથી બનાવીને આપજો. જો તમને આ મારી રેસિપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. Thank you.